માં ભગવતીની એવી તપોબળ, એવી એમનામાં કોઈ સાધના હોય ને ત્યારે જ ઊંચ પગથિયું ચડવા મળે છે. બાકી ગમે તેવું આગળ સંત જોવા છતાંય જ્યાં સહેજ પણ બુદ્ધિ ભ્રષ્ટ થાય તો એમના શિષ્યને પણ માથું નીચું કરવું પડે છે. એવા આપણે અસંખ્ય દાખલા પણ જોયા છે. તો આપણા ગુરુ જ્યારે પ્રગતિએ જાય તો હમણે પેલા ભાઈ પ્રવચન કરતા ને એમને કીધું કે બાપુનો ભાર તો બાપુ મોટા થાય છે, બાપુનો ભાર વધે છે, પણ એમની કરતા આપણા શિષ્યનો પણ શિષ્યનો ભાર તો વધે છે, પણ શિષ્યનું મહત્વ પણ વધે છે. તમે ગૌરવથી કહી શકશો કે પૂજ્ય ભાવેશ બાપુ મહામંડલેશ્વર અમારા ગુરુ છે. એમના નામથી તમને કોઈ ઓળખશે ત્યારે શિષ્ય શિષ્ય હોય ને એનું પણ મહત્વ વધતું હોય છે. તો આપણું મહત્વ વધે ત્યારે એ પણ એક ખાસ ધ્યાન રાખવી પડે કે આપણે કોના શિષ્ય છીએ. કોઈ એવું કામ આપણે ન કરવું જોઈએ કે આપણા ગુરુને કોઈ કલંક લાગે કે આપણા ગુરુ વિશે કોઈ ખરાબ બોલી શકે. જ્યારે ગુરુને ભગવાન જેવો જો આપણે દરજ્જો આપીએ તો ગુરુને કોઈ પણ તકલીફ તો ન પડે એની ધ્યાન રાખવી જોઈએ, પણ ગુરુને આપણાથી કોઈ દાગ ન લાગે એ શિષ્યની પણ જવાબદારી હોય છે. એમના મંદિરની ગુરુના કાર્યમાં વ્યવસ્થાનો ભાગ બનવો એ આપણી જવાબદારી હોય છે. પણ આપણેથી પણ એવું અનાયાસે પણ કોઈ કાર્ય ન થઈ જાય કે ગુરુને નીચું જોવું પડે કે આ મારો શિષ્ય છે એમ કહેવા માટે. ગુરુને ગુરુ તો ક્યારે શિષ્યને યાદ કરે એટલું યાદ રાખજો. ભગવાને કીધું છે ને કે મને મારો ભક્ત પ્રિય છે, એમ ગુરુને પણ એનો શિષ્ય પ્રિય છે. જ્યારે ગુરુને તમે પ્રિય થાવ ને ત્યારે તમારી યાદીમાં નામ લેવું ન પડે, એ વારંવાર યાદ કરે. એવું કોઈ કાર્ય આપણે કરતા હશું તો ગુરુના એને યાદ ન કરવું પડે, વારંવાર એને એક જ વિચારણા આવે કે એક દિવસ તમે ન આવો ને તો ગુરુને તમારી રાહ હોય કે આજ આ વ્યક્તિ કેમ નથી આવ્યો, કારણ કે એવું આપણે કામ કરતા હોય તો. માટે એવું સરસ કામ કરવું કે ગુરુ આપણને યાદ કરે. ભગવતીના સાનિધ્યમાં આપણે જઈએ ને તો એ પથ્થરની મૂર્તિ છે, પણ માને ખબર છે કે આ મારો દીકરો આવ્યો, એનો પગ મજબૂત પડે છે કે ઢીલો પડે છે. એ માં છે ને એ પથ્થરની છે, પણ જે અંદર મૂક્યો ને એ પણ આરસ છે અને મૂર્તિ રહી પણ આરસની છે, યાદ રાખવું. માં બોલતી નથી પણ આપણા પર્સથી માને ખબર પડે છે કે મારો દીકરો કેટલો ચિંતામાં છે. એમ ગુરુ પણ એક એવું તત્વ છે કે તમારા ચહેરા ઉપરથી ગુરુ કહી શકે છે કે તમે કઈ ચિંતામાં છો. તમારી ચિંતા માં ભગવતી કરે એવા ભગવતીને લાયક બનો. તમારી ચિંતા તમારા ગુરુ સ્વયં કરે કે મારા શિષ્યને હું શું કરું, એને કયો આશીર્વાદ દઉં કે એ આગળ વધી શકે. તો ગુરુનું હરેક સંસ્થાનું અને આપણા ગુરુનું માન વધે શિષ્યની જવાબદારી હોય છે. અને મા ભગવતી મહાકાલીને એવી પ્રાર્થના કરું કે આ સંસ્થા ખૂબ પ્રગતિના પાયે વધે અને ખૂબ ખૂબ તમારો સંત સમાજ અને શિષ્યનો પરિવાર વધે એવી મા જગદંબાને, મા મોગલને અને મેલડી માને પ્રાર્થના કરો. બોલે શ્રી મોગલ મા.
પધારેલા પૂજ્ય માતાજી, વલ્લભદાસ બાપુ, સમગ્ર ગોહિલવાડના સ્ટેટો, ક્ષત્રિયો, ભક્ત સમુદાય જ્યારે બિરાજમાન હોય ત્યારે ગૌરવની વાત, થોડા સમય પહેલા જ્યારે સન્માન થયું હતું બાપુનું મહામલેશ્વર તરીકે, જ્યારે આપણે એમના સામૈયા કરી અને એટલા બધા સામૈયા થયેલા, એની માલપા હું હતો કે એકો એક ચોકની માલપા બાપુનું બોટાદના નાગરિકોએ સન્માન કર્યું, એ નાની વાત નથી, ગૌરવની વાત કહેવાય. કે આજે હમણાં વાત કરી કે સમગ્ર ભારત સમાજના સાધુ સમાજની અંદર જ્યારે બાપુને મોટું બિરુદ મળ્યું, સંત સમિતિની માલિપા અધ્યક્ષ બનાવ્યા. આ કાઠિયાવાડની અંદર એક બ્રાહ્મણના દીકરા, વક્તા તો મહાન છે એમાંના નથી, પણ જ્યારે સંત સમિતિની અંદર સમગ્ર ભારત વર્ષના સંતો બિરાજમાન હોય અને બાપુને યાદ કરે અને એમની નિમણૂક થાય, એ આપણે ગૌરવની વાત કહેવાય. પદ જ્યારે મળે ત્યારે ગૌરવની વાત કહેવાય, બરોબર છે, પણ જ્યારે ભાવેશ બાપુને સંત સમિતિની માલિપા જ્યારે અધ્યક્ષ બનાવ્યો હોય, નાની વાત નથી મારા બાપ. હે, એક બોટાદમાં જન્મેલી વ્યક્તિ સમગ્ર ભારતની માલિપા ખ્યાતિ,
પત્રકાર મિત્રો પણ અત્રે પધાર્યા છે. ગજેન્દ્રભાઈ ખાચર, યાસીનભાઈ માકડ, રસિકભાઈ ચુડાસમા, રઘુવીરભાઈ મકવાણા, અશ્વિનભાઈ મકવાણા, પરેશભાઈ શેઠ, વિશ્વ હિન્દુ પરિષદ પરિવાર ને વિનંતી કે તેઓ બાપુના આશીર્વાદ લેશે.
હે, ખૂબ ખૂબ લાભ એમના ભજનને અને એમને કથાની અંદર અમે જાતા હોય બાપુની હારે, વલ્લભદાસ બાપુની હારે, દરબાર સાહેબ પણ અમારા હાલુ સાહેબ બાપુ પણ હોય, પણ ગૌરવ એ હોય કે એના કથાની અંદર રાષ્ટ્ર પ્રેમ ન હોય કે રાષ્ટ્રની માલિપા સાધુ સમાજે આ જગતને કરી બતાવ્યું હોય કે રામ મંદિર નિર્માણ કેમ કરવું હોય એ સાધુ સમાજ જો બાપુને ચેરમેન બનાવતા હોય, એ નાની વાત નથી.
પણ મને જ્યારે અહીંયા પત્રકાર તો મેં મોહન ભગતને જોયા એટલે મને વિચાર, એ જ રીતે દિલીપભાઈ મહેતા જ્યારે જ્યારે પણ મનુ કાકા
કહેવાનો મતલબ કે આટલા બધા સાધુ સમાજ બેઠા છે, આવડા મંદિરો બેઠા છે, કેવડા કેવડા મંદિરો આપણા જિલ્લાની માલિપા હોય, ગોહિલવાડની માલિપા મંદિરો કેટલા છે, પણ એમાં બાપુની નિમણૂક કેમ
બાપુના આશીર્વાદ લીધા.
સારા એવા સંસ્કારોનું સિંચન.
થઈ એનો સ્વભાવ.
છે, એ એમનું ભજન છે, એ એની સેવા છે.
કરતા હોય છે. એટલા માટે શિક્ષકને માસ્તર કહે છે કે જેનું માં જેટલું સ્તર છે.
કહેવાનું ગુજરાત તો નાનું કહેવાય મારા બાપા વલ્લભદાસ બાપુ, આપણા બાપુ માટે કે આજે ભારતના સાધુ ભેગા થયા હોય અને એની માલપા નિમણૂક થઈ હોય ને એનો ગૌરવ આપણે હોવો જોઈએ કે આ બધા સ્ટેટમાં બેઠા છે. આ નાની વાત નથી બાપુ, કે આ બાપુનું કેવડી મોટો પ્રભાવ હશે કે આ બેઠા ને આ બધા છે ને કાઠિયાવાડના ગૌરવવંતા પુરુષો બેઠા છે.
આ કથા શું છે, સત્સંગ શું છે, એ બધાનું ધીમે ધીમે એનામાં ઘડતર થશે.
હે, નાની વાત નથી. અમારા સામત બાપુ જેબલિયા ગુજરાતના ગૌરવ છે, એની માલપા એ પણ ક્ષત્રિયના દીકરા છે.
છોડ નાનો હોય એમાં જેવી રીતે આપણે ઘડતર માતાઓ એમ કે રહેવા દો ને, છોકરા નથી લઈ જવાના, તોફાન કરશે, ભલે કરે, પણ જો અહીંયા આવતું થશે નાનું બાળક તો એનામાં એવા સંસ્કારો આવશે.
આ બધા ગૌરવવંતો પુરુષો અહીંયા બેઠા છે અને આપણે કહેવાની કે એક ભાવેશ બાપુના કાર્યક્રમની માલિપા આપણે ગૌરવ લેવો જોઈએ કે આજે એમની પરમ ચેતના ભજનનો પ્રભાવ કેવડો મોટો છે કે આવા અહીંયા સંતો આવી અને નિમણૂક કરી દિલીપદાસ બાપુના એક ધન્યવાદ આપું છું કે જ્યારે આવો ત્યારે મહામંડલેશ્વર બનાવે તો એમને અમદાવાદથી, હે આજે એમનો પ્રતાપ અને જે શંકરાચાર્ય સુધી જેમની નિમણૂક થઈ ગઈ, આ ભાવેશ બાપુ મને મળ્યા છે.
એ વાતનો છે કે સાહેબ, બાપુનું જે કાર્ય છે એ ધર્મને આગળ ધપાવવાનું કાર્ય છે. એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ કે આવા રૂડા સંતો ન હોય, રૂડા કાર્યો. અને આનંદ એ વાતનો છે મને આનંદ મને નહીં, મને એટલે તો હું કહેતો તો આપણે બહુ લુહાર. હે જગદંબા, હે મહાકાલી, કે આ અમારા જે સાધુ છે પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર આશીર્વાદથી આપણે તો એમને શું આજ આપણે શુભેચ્છા ન પાઠવી શકીએ, કારણ એ તો એક હજાર આઠ, પણ આપણે એમના સો ટકા આ પ્રસંગ આવા રૂડા પ્રસંગો ઉજવાતા હોય અને બાપુ જેટલા આગળ વધે સાહેબ, ઘણાને એમ થાય કે બાપુનું સન્માન, બાપુને પદ મળે, આ તમામ શિષ્ય પરિવાર, તમામ ભક્તજનોને એ બધાય ઉપર વધે, કારણ કે કંઈ પણ આયોજન
એટલે આપણે જિલ્લાનો નહીં, સમગ્ર ગુજરાતની સૌરાષ્ટ્રની વાત કરવી ને તો આપણે ગૌરવ લેવાય આવા મહાપુરુષનો કે આજે આવા પદ લઈને હું એમ કહું ને સંત સમિતિમાં નિર્મૂળ નાની વાત નથી હો, કારણ કે નેવાસી થી વિશ્વ હિન્દુ પરિષદ આરએસ ની મલપા હું છું, નેવાસી ની મલપા. એની સંત સમાજ શું કહેવાય, આરએસ શું કહેવાય એની ખબર છે કે સંતોની સેવા શું કહેવાય એ મને ખબર છે કે આપણા માન્ય નરેન્દ્રભાઈ મોદી તેથી પ્રધાનમંત્રી આરએસએસ ના તેથી જોડેલા હતા.
પત્રકાર
એનું કહેવાનો મતલબ કે આજે ગૌરવની વાત એમાં હું કરું છું આજ કે આપણા ભાવેશ બાપુના નિમણૂક થઈને કે આપણે બધાને આપણો એટલો ગૌરવ લેવો જોઈએ.
મિત્રો પણ અત્રે પધાર્યા છે. ગજેન્દ્રભાઈ ખાચર, યાસીનભાઈ માકડ, રસિકભાઈ ચુડાસમા, રઘુવીરભાઈ મકવાણા, અશ્વિનભાઈ મકવાણા, પરેશભાઈ શેઠ, વિશ્વ હિન્દુ પરિષદ પરિવાર ને વિનંતી કે તેઓ બાપુના આશીર્વાદ લેશે.
આ મહાપુરુષનો આજે કે આજે અમને ઉજળા કરી બતાવ્યા છે સમુદાયની માલિકા. વિશેષ તો આજ ઘણા વક્તાઓ બાકી છે, પણ કહેવાનો મતલબ કે ભાવેશ બાપુને જે આજ પદ મળ્યું, અમારા આત્માનંદ બાપુ પચીસ વર્ષ ગાડીમાં મને ભેગો ગમે ના જવું હોય.
પણ મને જ્યારે અહીંયા પત્રકાર તો મેં મોહન ભગતને જોયા એટલે મને વિચાર. એ જ રીતે દિલીપભાઈ મહેતા
કહેવાનો મતલબ કે આ આ સંતને અમે આવ્યા પછી બાપુની કથા બેહારી અને અમારે આહિર સમાજ અમારા પાંચસો ઘર છે ગઢડાની મલપા બાપુ, અમે મોટા મંદિરનું નિર્માણ કર્યું છે.
જ્યારે જ્યારે પણ મનુ કાકા બાપુના આશીર્વાદ લીધા.
સારા એવા સંસ્કારોનું સિંચન કરતા હોય છે.
એમની કથાની ઉપર અંજાળ હોય તો બાપજી અમારા આહિર સમાજને પાવન કરવા માટે એ વલ્લભદાસ બાપુને વાત કરી છે કે અમે નજીક એટલે અમારે દર વર્ષે અમે પચીસ કથા બેહારી બાપુ, પચીસ સમૂહ.
એટલા માટે શિક્ષકને માસ્તર કહે છે કે જેનું માં જેટલું સ્તર છે.